નમસ્કાર. સૂરીલી સ્વર સામ્રાજ્ઞી સ્પર્ધા નંબર અઠ્ઠાવીસ પત્રલેખનમાં હું મારા મમ્મી પપ્પાને યાદ કરીને પત્ર લખી રહી છું. પ્રિય મમ્મી પપ્પા, કેમ છો? તમને આજે મને છોડીને ચાલ્યા ગયાને પચીસ વર્ષ થઈ ગયા, તો હું તમને યાદ નથી આવતી? ક્યારેય સપનામાં નથી આવતા? તો સૂર્ય ઉગે ને દી થાય અને આથમે ને રાત, આમ રાત દિવસના ચક્રમાં તમે મને જન્મ આપ્યો, ઉછેરીને મોટી કરી, ભણાવી ગણાવી પરણાવીને મારા બચ્ચાને રમાડીને સમયનું ચક્ર ક્યારે પૂરું થયું ને એક દિવસ તમે બંને અમને ત્રણ ભાઈ બહેનને છોડીને નોંધારા મૂકી ચાલ્યા ગયા. તો મમ્મી પપ્પા, અમને તો તમારી ખૂબ જ યાદ આવે છે અને ખૂબ જ ખોટ સાલે છે. મમ્મી પપ્પા, તમને એટલી પણ ચિંતા ના હતી કે મારી દીકરા દીકરીનું શું થશે? આ દુનિયામાં માવતર વગર એની સંભાળ કોણ લેશે? દીકરી પોતાની હૈયા વરાળ ક્યાં ઠાલવશે? તે કોના સહારે જીવશે? ભાઈ ભાભી તો છે, પણ તેઓ પણ પોતાની જિંદગી જીવશે ને? એને પણ પોતાનું જીવન જીવવાનો અધિકાર છે. એ વારે વારે તમારી જેમ મને ફોન કરશે, બોલાવશે એવું તો નહીં જ હોય ને? તમે હતા તો વાર તહેવારે મારીને મારા બચ્ચા બાળકોની રાહ જોતા હતા, હર પરે રાહ જોતા હતા. હવે કોઈ રાહ તો શું, પણ વર્ષે એકાદ વાર જવાનું થાય ને તો ભાઈ ભાભી એટલા બિઝી હોય છે કે પાણીનો ભાવે નહીં પૂછાતો. બીજાના માતા પિતાના હયાત જોઉં છું ને ત્યારે ભગવાનને હું ફરિયાદ કરું છું ને ચોધાર આંસુએ રડી પડું છું. એક તો જીવિત મારા મા બાપ બેમાંથી એક પણ જીવિત હોત ને તો મને હૂંફનો ખોળો મળત. આજે બધા જ છે, પણ આપની જગ્યા કોણ લઈ શકે? ક્યારેક આ જિંદગીથી બહુ જ કંટાળો આવે છે ત્યારે તમને મળવાનું એટલું બધું મન થઈ જાય છે. હવે તસવીર જોઈને આંસુ સરી પડે છે અને તસવીર સાથે વાતો થઈ શકે છે, પણ તમે ક્યાં સાંભળો છો?
પણ મનમાં હું એવું માની લઉં છું કે મારી વાત તમે સાંભળો છો અને મને દિલાસો મળી જાય છે. સમયને માન આપી હવે હું તમારા વગર જીવ જીવન જીવવાનું ટેવાઈ ગઈ છું. પણ ઘણી યાદોને મન યાદો અને મનને મારીને હું જીવી રહી છું. તેમ ભાઈને પણ લે, મારો એક ભાઈ હતો, તેને તમે લેતા ગયા, જે લાગણીશીલ હતો, મારી પ્રત્યે ખૂબ પ્રેમ હતો એને, તેને પણ તમે સંગાતે લેતા ગયા. હવે અમે બે ભાઈ બહેન નોંધારા, કોના સહારે? બોલો, હવે મારા હાલ હું કોને કહું? હું ખુશ છું કે હું દુઃખી છું? આ વાત મારે કોને કરવી? કોણ સાંભળનાર છે તમારા વગર? બસ ભગવાનને રોજ હું હવે પ્રાર્થના કરું છું કે મારી મા બાપ, ભાઈ જ્યાં પણ હોય ત્યાં સુખેથી રહે અને આવતા જન્મે પાછા મળીએ તો મને સાથ છેલ્લે સુધી સહકાર આપે, સાથ આપે, હૂંફ મળે, પ્રેમ મળે એવી ભગવાનને પ્રાર્થના. સહ અસ્તુ.